વહુ પાસેથી કેમ કામ લેવાય? એક દીકરીને જન્મતા એની માનું સુખ નહોતું મળ્યું. પોતાના બાપે દીકરીને મોટી કરી, મા વગરની દીકરી હતી અને કોઈ જોવા ગયું એટલે એને મા નહોતી, એટલે એની સાસુએ અને સસરાને ગમ્યું, હા પાડી કે ભલે એને મા નથી, કાંઈ વાંધો નહીં. એ દીકરીના લગ્ન થયા અને પછી સસરાના ઘરે આવી. તો દીકરી સસરાના ઘરે આવ્યા પછી પહેલાનો એક રિવાજ હતો કે દીકરીના લગ્ન થાય ને પછી આણું પાથરતા ગામનાથી બધાને બોલાવતા જોવા માટે. હવે તો લગ્ન પહેલા જ આણું ઘરે આવી જાય છે, પહેલા આવું નહોતું લાવતા આપણામાં. હવે તો આઠ દસ દિવસ અગાઉ બધો સામાન આવી જાય. તો એ દીકરીને કોઈએ પૂછ્યું એની એની સાસુને કે આ તમારા દીકરાને હું આટલો બધો કરિયાવર લાયા છે, એમને માં છે નહીં. તમે જોજો, દીકરીનું જીવન જ એવું હોય સાહેબ. આપણે પુરુષને દીકરીનું આણું જોવા જાવ ને તો એની કોઈ વસ્તુ બાકી ન હોય. નખરંગવાની શીશીથી માંડી અને મોટી ઘરની કોઈ પણ વસ્તુ હોય તો એ આણામાં દીકરી લાવશે. મને ક્યારેક ક્યારેક એમ થાય કે આપણને જણને આ બધું આણું લેવા મોકલ્યા હોય તો આપણે કેટલું ભૂલી જાય એ નક્કી કરવો જોઈએ. બધું ન લઈ શકીએ સાહેબ આપણે. પછી એની સાસુ વહુને ઘરમાં પૂછવા જાય છે, બેટા, દીકરી, બાપ, વિચાર તો કરો કે જે દીકરી નાની હતી એને કોઈ દીકરી કીધી નહોતી, આજ એની સાસુ એને દીકરી કહીને બોલાવે છે, તો એ વહુ સાસુના ખોળામાં માથું નાખીને રડે છે, રડે છે. શું કામ? માં, હું નાની હતી ને મારી માં ગુજરી ગઈ, ત્યારથી અત્યાર સુધી મને કોઈ બેટા દીકરી એમ કીધું નથી. માં, તું મારી સાસુ છે, પણ તું મને માં કહેશ ને એટલે મને બહુ ગમે છે. સમજદાર સાસુ હતી સાહેબ. દીકરીને કહે છે કે બેટા, આજથી તું મને સાસુ નહીં કહેતી, તું મને માં કહેજે, અને આજથી હું તને ક્યારેય વહુ નહીં કહું, હું તને દીકરી કહીશ, બટા કહીને બોલાવીશ, બસ. એ સાસુએ જીવનભર ક્યારેય દીકરીને પોતાની માં યાદ નહોતી આવવા દીધી સાહેબ. જીવન તો બે રીતે તમે પરિવારમાં જીવી શકો. તમારે પણ તમારે જો સાસુ જ બની જવું હોય અને તમારે માં બનવું જ નથી, સાસુ જ બનવું છે, તો એ વાત તમને મુબારક છે સાહેબ. પણ ચોક્કસ વ્યાસપીઠથી એમ કહી શકું કે તમારા ઘરે આવનાર દીકરી તમારા દીકરાની વહુ છે, અને જેટલું તમે તમારા દીકરાની વહુને સુખ આપશો ને એટલું જ તમારી દીકરીને અહીંયા સુખ મળશે, અને જેટલું તમારા દીકરાની વહુને તમે દુઃખ આપશો ને એટલું જ તમારી દીકરીઓને એના સસરાના ઘેરે દુઃખ પડશે. આ લખી લેજો સાહેબ. તમારી પેટની દીકરીઓને સુખ આપવા જો તમે માંગતા હોય ને તો સૌથી પહેલા તમારા દીકરાની વહુને સુખ આપતા શીખી જાજો.
તો જ ઓલી દીકરીઓને સુખ મળશે સાહેબ. સુખ તો આપણે જોઈએ છે બધાયને, પણ સુખની ભૂમિકાની આપણને ખબર નથી ક્યાંથી સુખ મળે. એમ બીજું તીર્થ સાસુજી અમારા, એમાં ગંગા જમનાનો વાસ. તમારી વાણી, તમારી દ્રષ્ટિ, તમારો વિચાર વહુ પ્રત્યે જો એટલો પવિત્ર હશે તો દીકરાની વહુ તમને ગંગા જમના માનશે સાહેબ. ત્રીજું તીર્થ જેઠજી અમારા, એમાં રામચંદ્રજીનો વાસ. મારે નથી જાવું તીર્થધામ. સાહેબ, તમારા લગ્ન જે પુરુષની હારે થયા હોય ને એનો મોટો ભાઈ હોય એ આપણો જેઠ કહેવાય. પણ જેઠનો બીજો અર્થ શું એ ખબર છે? જેઠનો બીજો અર્થ થાય તમારો બાપ, તમારો મોટો ભાઈ. બાપ ગણો કે મોટો ભાઈ ગણો ને, એ બીજો અર્થ જેઠનો થાય બાપ અથવા તો ભાઈ. જેઠ ક્યારેય વહુને ટુકારે નહીં બોલાવે સાહેબ. બટા દીકરી એમ ન કરાય, બટા દીકરી આવું ન બોલાય. અને જેને જેઠ સાહેબ રામ જેવા મળ્યા હોય, તમને હૂંફ આપે, તમને જિંદગી જીવતા શીખવાડી દે. કદાચ તમારી જેઠાણી ના પાડે ને, અહીંયા નથી જવું, તોય તમારો જેઠ સમજાવીને છતાંય તમારા ઘેરે લાવે. બાપ, જેઠને રામની પદવી એમનામ નહીં મળી હોય. મેં કાલે તમને કથામાં કીધું તો આજે ફરીને કહું, મોટો ભાઈ એ જેઠ કહેવાય, પણ બધાયને પરણાવીને પછી નોખો થાય ને એટલે એને રામ કહેવાય સાહેબ. પોતાના જીવનના સુખની માટે કઈ નહીં, હું મોટો છું, મારા મા બાપ વૃદ્ધ થઈ ગયા છે, મારી બેન ને મારા ભાઈ હજુ પરણાવવાના બાકી છે. મોટો ભાઈ અને ભાભી મજૂરી કરીને કામ કરીને તમારા બધાયના પ્રસંગ કાઢી દે અને પછી નોખો થાય. પોતાના યુવાનીનો ત્યાગ કરી અને તમારી માટે પ્રસંગ કાઢીને નોખો થાય એને જ રામ કહેવાય સાહેબ. તો બાપ, મોટા ભાઈને ભગવાન માનજો. ચોથું તીર્થ પતિદેવ મારા, એમાં પરમાત્માનો વાસ. જેને આપણે ઈષ્ટ માનીએ છીએ, જેને આપણે ભગવાન માનીએ છીએ, એ આપણને દુઃખ આપે છે, તો આ તો આપણો સ્વયં ભગવાન છે. એ આપણને થોડું દુઃખ આપે ને તો હું તમને એટલી શિખામણ આપું એક સાધુના દીકરા તરીકે, બાપ તમારા પતિનું દુઃખ તમને પડે ને તેથી બધાયને કહેજો, પણ એક તમારા બાપને ન કહેતા કોઈ દિવસ.
જેને તમને જન્મ આપ્યો છે ને એ તમારા બાપને ખોટું ખોટું એવા સમાચાર મળી જશે કે તમારી દીકરીને બહુ દુઃખ છે સાહેબ. અને જેથી દીકરીનું દુઃખ સાંભળીને પોતાનો બાપ રડશે ને તેથી તમને પાપ લાગશે સાહેબ. કારણ આપણે તો એની દીકરીઓ છીએ, પાંખું આવીને ઉડી ગયું છીએ આપણે બધાય તો. પણ એક તમારા બાપને ખબર પડશે કે મારી દીકરીને દુઃખ છે અને તમારો બાપ તેથી ઘેરે રડશે ને તેથી તમને પાપ લાગશે. કારણ દીકરી છે ને એ બાપનું હૃદય છે સાહેબ, હૃદય. આ દુનિયામાં કોઈ દી એવો બાપ ન નીકળે પોતાની દીકરીને લગ્ન કરી અને વળાવવા નીકળ્યો હોય ને રોયો ન હોય. ચોક્કસ પોતાની દીકરીની સામે ન રડે, પણ એ બાપને તમે રાતે પૂછજો સાહેબ, દીકરીના લગ્ન પછી એનો બાપ રડ્યો હોય ચોક્કસ. આ દુનિયામાં એવું એક પાત્ર છે દીકરી સાહેબ બાપને રડાવી શકે, દુનિયાની કોઈ તાકાત બાપને ન રડાવી શકે. પછી છે પાંચમું તીર્થ વહુજી અમારા, એમાં લક્ષ્મીજીનો વાસ. આપણા ઘરની વહુ છે ને એ આપણી લક્ષ્મી છે. આવું તમે બધા બોલો છો કે આપણા ઘરની વહુ એ આપણા ઘરની લક્ષ્મી છે, પણ એ લક્ષ્મીને તમે દુઃખ આપશો ને તો એ લક્ષ્મી તમારા ઘરમાં ટકશે નહીં કોઈ દી. તમારા ઘરની દીકરાની વહુને થોડું દુઃખ આપો, તમે રડાવો, ચોક્કસ માણસ માત્ર ભૂલને પાત્ર હોય છે, માણસની ભૂલ થાય, પણ એની સજા તમે વારંવાર આપશો તો નહીં ચાલે સાહેબ. કોઈ જીવની ભૂલ થઈ છે તો મહાન તો એને કહેવાય કે કોઈની ભૂલ થઈ એને ક્ષમા કરી શકે. તો બાપ એવું શીખી જજો આ કથામાંથી કે કોઈની ભૂલ થાય તો એને માફ કરતા શીખી જાઓ. અને એ તો દીકરાની વહુ છે, કઈ કામમાં ભૂલ થશે, રસોઈમાં ભૂલ થશે, બધે ભૂલ થશે, કારણ કે એને જિંદગીમાં શીખવા સિવાય બીજું કંઈ છે જ નહીં. બાપના ઘરે જન્મી વી વરા મા પાસે અને ભાભી પાસે શીખી, અહીંયા બધું કમ્પ્લીટ શીખી રહે, ત્યાં લગ્ન કર્યા એટલે હાઉ પાસે, જેઠાણી પાસે, નણંદ પાસે શીખવાનું, એ બધું શીખી રહે ત્યાં વહુ શીખવાડવા આવી જાય, એટલે શીખવામાં દીકરીની જિંદગી પૂરી થઈ જાય છે સાહેબ. એમ આવું જે તમે ગાવશો ને એનું મનન કરજો કે આપણે ગાઈએ છીએ તો એ કહેવા શું માંગે છે. તો બાપ આગળની કથા એક બ્રાહ્મણને એક મહાત્મા કહે છે કે પુત્રનું સુખ, અને તું એવું માનેશ કે પુત્ર મારું પિંડદાન કરે, ભગવાને તને મનુષ્ય જન્મ આપ્યો છે એમાં તું પિંડદાન તારી હાથે કરી લે. પણ એની પહેલા હું વાત તમને એ કરતો કે જલારામ બાપાએ એવું નિયમ લીધું કે મારા ઘરે કોઈ સંતને જમાડીને પછી હું જમીશ. પણ એક દિવસ એવો સમય આવે છે, સાધુનું રૂપ લઈને આવે છે. ભગવાનની તમે ભક્તિ કરો ને તો તમારા દુઃખની માટે ભગવાન ગમે એ રૂપ લેવા તૈયાર છે, પણ તમે ભગવાનને માનવા તૈયાર છો? વાત અહીંયા છે. કારણ કે તમે માનો છો પણ ક્યારે દુઃખ પડે ત્યારે, નકર તો આપણે ભગવાનને યાદ કરતા નથી. ભગવાન તમારી માટે ગમે એ રૂપ લેવા તૈયાર છે, પણ તમે ભગવાનને માનો છો? તમે તો ગાવશો હોતે ને. ચકુબાઈનું ગીત નથી આવતું? ભગવાન ચકુબાઈ બન્યા, વહુ બન્યા, એને હાવું હારાને પગ કસર્યા, ઘરનું પાણી પીર્યું, ઘરના વાસીન ઉટક્યા, બધું કર્યું ભગવાને. હમ તો તમારી માટે ભગવાન ગમે એ બનવા તૈયાર છે, પણ તમે ભગવાનના બનવા તૈયાર નથી ને, આ દુઃખ છે સાહેબ. તમે એના નથી બનતા. તો બાપ, હવે બધી કથા આપણે બપોરે પાછા બે વાગે મળશું. બે વાગ્યાનો ટાઈમ છે કથાનો, બે થી પાંચ. એટલે અમે બે વાગ્યાનો ટાઈમ એટલે રાખ્યો છે, બહારથી મહેમાન આવ્યા હોય કોઈ હગાવાલા, એટલે એ જમે ને બે ત્રણ હગાના ઘરે ચા પાણી પીવા લઈ જાશો ને બધા હગાવાલાને ચા પીવા, નકરા કથામાં રહેતા નહીં. હા, બધા હગાવાલા આવે એ પાછા ઘરે લઈ જજો, અને અત્યારે કોને હક પણ કરાવવાના, ઈવડા એ ઊભા હોય છે, આપે હાલો ઘરે થઈ જાવ, એ તો કઈ લઈ ન જાય. હા, આ અઘરું છે બધું સાહેબ. બાકી હોય એને જ બળતરા હોય ને, જેને થઈ ગયું એને કાંઈ નહીં તો બે પાંચ મિનિટ આપણે ઘડીક રમી લઈએ બધાય.